ભાવનગર શહેરમાં તસ્કરોનો તરખાટ છે. બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવી રહ્યા છે, ત્યારે ભાવનગર શહેરના એરપોર્ટ રોડ ઉપર આવેલી સોસાયટીમાં એક સાથે ત્રણ જેટલા મકાનમાં ચોરી થવાની ઘટના ઘટી હતી. ભાવનગર શહેરના એરપોર્ટ રોડ ઉપર આવેલી સોસાયટીમાં માનસ દર્શન બંગલોઝ સહિત અન્ય બે મકાનોમાં ચોરી થવા પામી હતી. જો કે લાખોની ચોરીને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ચોરીનો બનાવ બનતા પોલીસ કાફલો દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી છે, ત્યારે ચોરીના બનાવને લઈ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
કોઈ નથી આવ્યું. ઘડીક ન ચડાવે ભાઈ, પછી બોમ્બ ફોડી દે.
પરચુરણ એકાદો ચેન બેન હવે એ આવે ત્યારે ભાભી ખબર પડે એમ, અત્યારે ન ખબર પડે.
જગન્નાથમાં કાલે થઈ તો.